IPL 2024 T20 cricket live match ઉપર ક્રિકેટ સટ્ટાના સોદાઓ કરતા ચાર ઇસમોને કુલ 1,68,580 રૂપિયાના મુદ્દા માલ સાથે દબોચી ક્રિકેટ સટ્ટાનો લાઈવ જુગાર પકડી પાડતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ. જુનાગઢ રેલવે સ્ટેશન પાસેથી તથા રાજકોટ રેલવે સ્ટેશન નજીક સોસાયટીમાંથી ચોરી થયેલ મોટરસાયકલ ચોરીના અનડિટેક્ટ ગુનાઓને ડિટેક્ટ કરી બાઇક ચોરને ચોરી કરેલ બે મોટરસાયકલ સાથે પકડી પડતી જુનાગઢની ક્રાઇમ બ્રાન્ચ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં ઈવીએમ, વીવીપીએનું પ્રથમ રેન્ડમાઇઝેશન કરાયું. જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠકવાર 125% ઈવીએમ અને 135% વીવીપીએની ફાળવણી. માનવીય હસ્તક્ષેપ વગર કોમ્પ્યુટર સોફ્ટવેરના આધારે ફાળવણી. 85 માણાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે પણ ઈવીએમ, વીવીપીએની ફાળવણી કરાઈ. રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં પારદર્શક રીતે રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરાઈ.